સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki, પૂર્વ જિલ્લા અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી, બનાસકાંઠા. આ વિડીયોના માધ્યમથી હું અમુક લોકોને કહેવા માંગુ છું કે એક ભાઈ જે છે એ કોંગ્રેસના ખોળામાં બેઠો છે અને આંબેડકરવાદી હોવાનો ઢોંગ કરી રહ્યો છે અને હું એને લાલિયો તરીકે ઓળખું છું અને એને એવું કહેવા માંગુ છું આ વિડીયોના માધ્યમથી, ડિબેટ એને ખુલ્લી ચેલેન્જ પણ આપી છે મેં મેસેજ દ્વારા કે ભાઈ, જો તારામાં તાકાત હોય ને તારામાં તેવડ હોય તો મારી સામે લાઈવ ડિબેટમાં આવ, મીડિયા સમક્ષ આપણે લાઈવ ડિબેટ કરીએ અને એમાં બતાવી દઈએ કે ભાઈ, તું જે પાર્ટીના ખોળામાં બેઠો છે અને જે પાર્ટીના ખોળામાં રમે છે અને આંબેડકરવાદીનો ઢોંગ કરી રહ્યો છે, એ પાર્ટી બાબા સાહેબ આંબેડકરની વિરોધી હતી અને છે. અને બીજી જે અન્ય પાર્ટીઓ બી છે એ બી આંબેડકર સાહેબની વિચારધારાનો વિરોધ કરે છે, ખાલી ફક્ત નામ તો લે છે. એવી રીતને તું ભાઈ જે પાર્ટીમાં છે અને એ સમાજને ગુમરાહ કરી રહ્યો છે, તું આમ બાબા સાહેબના નામને જય ભીમ જય ભીમ કરી અને તું ગુમરાહ કરી રહ્યો છે અને ગુમરાહ ખોટી રીતે કર્યો છે. લોકોને સત્ય હકીકત જણાવ કે ભાઈ, કોંગ્રેસ બાબા સાહેબની વિરોધી હતી અને હું એના ખોળામાં રમું છું, મારા સ્વાર્થ માટે આ કરું છું, એવું તું કે. અથવા જો તારામાં તાકાત હોય, તારો તેવડ હોય તો હું આવી જા લાઈવ ડિબેટમાં, હું સાબિત કરી આપીશ કે કોંગ્રેસ બાબા સાહેબની વિરોધી હતી. અરે કોંગ્રેસે તો એટલા સુધી કીધું હતું કે ભાઈ મુસ્લિમ લીગને કે ભાઈ, તમે આ જે એસસી એસટી ને જે બે મતના અધિકારો મળે છે, વોટના બે વોટ આપવાના, એનો વિરોધ કરો, હું તમને અધિકાર આપી. પણ મુસ્લિમ લીગે એ સમયે એમની સ્વીકારી નહીં કોંગ્રેસનું અને એમને એસસી એસટી ની સાથે રહ્યા. એટલે આટલી હદે કોંગ્રેસ ગઈ છે અને તમે એમ કહો છો કે બાબા સાહેબને વિચારધારા ઉપર કોંગ્રેસ ચાલે છે, તો ખોટી વાત છે. તું જે જગ્યા છે ભાઈ, ખોટી જગ્યા છે તું, અને તું એમના ખોળામાં જે રમે છે એ બાબા સાહેબના વિરોધીઓના ખોળામાં રમી રહ્યો છે. એટલે હું કહું છું કે જો તારામાં તેવડ હોય તો આવી જા, આપણે લાઈવમાં મીડિયા સમક્ષ ડિબેટ કરીએ અને હું બતાવીશ કે આ કોંગ્રેસ બાબા સાહેબની વિરોધી છે. અને આ વિડીયો એ ભાઈ સુધી પહોંચાડો, લાલા સુધી, એ લાલિયા સુધી, કે એને ખબર પડે અને આવી જાય મીડિયામાં ડિબેટમાં, હું તૈયાર છું. અને કોમી ચુકાદો શું છે એ બધું આપણે વાત ડિબેટ કરીએ ખુલ્લા મનથી અને લોકોને ખબર પડે કે ભાઈ, કોંગ્રેસ બાબા સાહેબની વિરોધી હતી કે નથી. હું આજ રોજ આટલી જ વાત આ વિડીયોમાં મૂકીશ, પછી આગળ વરી કરીશું. પણ જ્યારે ડિબેટમાં ચર્ચામાં થશે તો ખરાખરીનો ખેલ થઈ ગયા. આવી ગયા મેદાનમાં. એક સીટનું જે ગ્રાહક છે અનામતની, એ લઈને બેઠો છે અને બાબા સાહેબની વિરોધીના કોંગ્રેસના ખોળામાં રમે છે.